હમ यही વાટી કે લીએ લે રહે.
ત્રણ
સવારે સાડા નવે ચાલુ કરો, સાડા નવથી
ત્રણ વાગ્યા સુધી. પછી વહેલું પતે તો વહેલું.
જે રીતે માલ તમે બનાવે એ પ્રમાણે.
હા, પછી ફરી નહીં, પછી બંધ બીજે દાડે.
અને આ ત્રીસ રૂપિયામાં તમે મહારાષ્ટ્રીયન પુલાવ બનાવો છો, આ ત્રીસ રૂપિયામાં તમને એટલે પોસાય ખરું આમ કે ભાઈ અત્યારના જમાના મોંઘવારીના જમાના?
હા, આમ તો પોસાતું નથી, પણ આપણાને બે પાંચ રૂપિયા મળે છે એટલે આપણો ખર્ચો ઉંમરના હિસાબે નીકળી જાય.
બરાબર.
મારી ઉંમર સેવન્ટી નાઇન છે.
સેવન્ટી નાઇનની ઉંમર છે અત્યારે, એટલે એંસી વર્ષ જ કહેવાય ને હવે.
હા, હવે એંસી વર્ષના હજુ ચાર પાંચ ખૂટે છે.
આમ આમ આ ઉંમર થાય એટલે આમ તો ગણતરીની કોઈ એ ના હોય.
નહીં, ગણતરી બરાબર છે, પણ હવે
બાકી એંસી વર્ષમાં અત્યારે પુલાવ વેચી રહ્યા છે, માત્ર ત્રીસ રૂપિયામાં કઢી પુલાવ તમને મળી જશે. અને મહારાષ્ટ્રીયન ટેસ્ટ પણ તમને છે ને આનો કેવો આવશે, આમ થોડો સ્મોકી ફ્લેવર આવે છે, પેલું કંઈક કોલસા જેવું કંઈક એવી રીતે બનાવતા હોય ને.
એ અંદર દમ મારેલા આવે.
ઓકે, દમ મારેલો છે.
હા, દમ મારેલો આવે, ચોખા ઘીનો દમ મારેલો આવે.
Hey guys, welcome back with Baroda Wale. मैं आपका दोस्त आपका होस्ट वीस वीर स्वागत करता हूं आप सभी लोगों का સંસ્કારી નગરી વડોદરા में. અત્યારે આપણે આવ્યા છે મહારાષ્ટ્રીયન પુલાવ ખાવા. છેલ્લા પાંચ વર્ષથી આ કાકા અહીંયા પુલાવ ચલાવે છે. પુલાવ અને કઢી બંને એ ઘરેથી બનાવીને લાવે છે અને પછી અહીંયા સર્વ કરે છે. ઘર એમનું પાછળ જ આ ગલીમાં અંદર ઘર છે અને અહીંયા આવીને એ સર્વ કરે છે. એમનો અત્યારે એમનો સન બનાવે છે. એમની પોતાની એંસી વર્ષની ઉંમર છે અને અત્યારે આ કઢી પુલાવ એ બનાવી રહ્યા છે. અને કઢી પુલાવમાં પુલાવનો તમે ટેસ્ટ કરશો ને તો એકદમ સ્મોકી ફ્લેવર આવશે, કેમ કે એ કોલસામાં દેશી ઘીનો દમ મારીને પછી આ બનાવે છે. કઢી પણ એકદમ પ્યોર મસ્ત જોરદાર એકદમ જાડી જાડી કઢી હોય છે, અમૂલની છાશમાં બનાવે છે, જોરદાર છે. તમે પણ અહીંયા આવી શકો છો અને આટલા સસ્તામાં તમને આટલું વ્યવસ્થિત આટલું સારું બીજી કોઈ જગ્યાએ નહીં મળે. અમુક જગ્યાએ પુલાવ વીસ વીસ રૂપિયા ત્રીસ રૂપિયામાં મળતા હોય છે, પણ આ એક મહારાષ્ટ્રીયન પુલાવ છે. આપણે જેમ દાલ પુલાવ ખાતા હોય છે એના કરતાં થોડો અલગ ટેસ્ટ ને અલગ એનો બનાવવાની રીત પણ અલગ છે. અને પેલો પુલાવ દાળ સાથે હોય છે, આ કઢી સાથે હોય છે, તો મજા આવશે તમને ખાવાની. અને પાંચ વર્ષથી ચલાવો છો.
પાંચ વર્ષ
આ ત્રીસ રૂપિયામાં તમે આ મહારાષ્ટ્રીયન પુલાવ બનાવો છો એટલે તમે મહારાષ્ટ્રના છો પ્રોપર?
મરાઠી છે.
મરાઠી છો તમે? પ્રોપર ગુજરાતી બોલો છો એટલે અહીંયા જન્મ અહીંનો અહીંનો
ના, ગુજરાતી તો ઉપરથી ચાર પાંચમી પેઢી છે મારી અહીંયા.
એવું છે, પ્રોપર મહારાષ્ટ્રના છો.
હા,
ઓકે,
મહારાષ્ટ્રમાં કયું ગામ છે એ મને નહીં ખબર. કે બાપ દાદાઓ બધા રજવાડામાં હતા, હું એકલો જ નહીં મૂક્યો.
એવું છે. એટલે તમારા મમ્મી પપ્પા જે બધા હતા ત્યાં મહારાષ્ટ્ર
બધા દાદા દાદી બધા રાજધાનીમાં હતા.
રાજમહેલમાં.
મારા પપ્પા બી, મારા કાકા બી બધા ડ્રાઈવર હતા.
ઓકે,
પેલા એક હાથીખાના હતું, એ એક જામદાર હતા અંદર, દાગીના પર હોય, કોઈ ઓફિસમાં હોય.
હા હા હા. ઘીનો દમ મારેલો હોય છે એના લીધે આપણને થોડો સ્મોકી ફ્લેવર આવશે,
મહારાષ્ટ્રીયન એટલે મરાઠી લોકો સમજી જાય. અમુક પચાસ ટકા ગુજરાતી સમજે છે કે દમ મારેલો છે, ખબર જ પડી જાય, ટેસ્ટથી ખબર પડી જાય.
પડી જાય. હા, ટેસ્ટથી ખબર પડી જાય આપણને. એ ખાનારા હોય એમને ટેસ્ટ નહીં ખબર પડી
પછી જે ના ખાનાર હોય એને ખબર ના પડે, એ વસ્તુ સમજે જ નહીં કે આ શું છે. એ પછી પેલો દાલ ફુલાવમાં જ હોતે.
એ પછી <laughs> વીસ રૂપિયા વાળો.
હા, એ વીસ હોય કે ત્રીસ હોય એનું ખબર નહીં, પણ આ ટાઈપ નહીં બને, એ લોકો બનાવી બી નહીં શકે.
અને તમે એના ચોખા પણ જોઈ શકો છો કે રાઈસ બાસમતી બોઇલ
ચોખા બાસમતી બોઇલ છે, સો રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો ચોખા વાપરે. ત્રીસ રૂપિયાના પુલાવમાં સો સો રૂપિયા કિલો કીધું ને?
સો રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયાના પુલાવમાં સો રૂપિયા કિલો એટલે બાસમતી રાઈસ યુઝ કરે છે.
હા, વાંધો નહીં, ઉભા રહો.
આવી જાઓ, આવી જાઓ, કસ્ટમર છે ને. હા, લઈ લો, લઈ લો, આવી જાઓ.
હા, ના વાંધો નહીં.
પાર્સલના પણ એટલા રૂપિયા કે વધારે?
પાર્સલ બી
ત્રીસ રૂપિયા,
આપણે ત્રીસ પ્રમાણે જ આપવાનું છે, એટલે સવાલ નહીં. આ વાગે હે
પચાસનો કરી દો.
પાર્સલનો ચાર્જ, પેકિંગ ચાર્જ નહીં લેતા આપણે.
બરાબર. ના, અમુક જગ્યાએ લેતા હોય એટલે.
ના ના, એ પાછું પેલું કેવું બોક્સ બોક્સ આવતા હોય ને એ મળે.
હા,
હવે આનામાં આ થેલીમાં એવું પાંચ પૈસા દસ પૈસાની થેલી આવતી હોય, કઈ દે. પાર્સલમાં થોડી ક્વોન્ટિટી વધારે લેતી છે, બીજું કંઈ લાગે કે નહીં આ નહીં આપી જ દઈએ આપણે વધારે તો ખાવાવાળાને બરાબર ભરી જ આપવાનું એવું.
બધું સવારથી જ બનાવીને રાખો.
હા, હું જ્યાં બનાવું છું ના, ઘરે જ આવું તો સામે જ બેઠ
અહીંયા આવીને બનાવો કે ઘરેથી બનાવીને લાવો? અહીંયા જ રહો છો એટલે ઘરેથી બનાવીને જ લાવતા હશો.
ઘેરથી બનાવીને એ કશું ને ખાલી કઢી ગરમ કરી લેવાની.
ગેસની સગડી નીચે જ રાખો છો એટલે ગરમ ગરમ રહે.
હા ને, એ બાટલો છે એક જ છે, એક જ કઢી.
બંને એક જ સગડી છે એટલે ખાલી કઢી ગરમ રહે.
પેલો ગરમ ના થાય, પુલાવ ગરમ નહીં,
હા, બરાબર. પુલાવ ફરી ગરમ ના થાય, ટેસ્ટ બદલાઈ જાય.
પછી તેલ બદલી જાય, કઢી કડક થઈ જાય.
રાઈસ હોય એટલે શેકાય એટલે કડક થઈ જાય.
હા, ઉંમરના હિસાબે આપણે
ના ના, પણ વસ્તુ સારી ખવડાવો છો ને.
ખર્ચો નીકળી જાય, બીજું કંઈ નહીં. છોકરો સેલ્સમેન છે, એ બનાવીને જતો રહે, દસ વાગે નવ વાગે બનાવે.
હા, એટલે એ બનાવે કે તમે બનાવો?
હા, હું બનાવું, પણ આપણે બનાવે ઉંમરના હિસાબે ટાઈમ બહુ લાગે, એટલે એનો હાથ બેસી ગયો છે એટલે બનાવી.
બરાબર. મસ્ત દહીંથી બનાવો, દહીંમાં કઢી,
કઢી છાશની બનાવે,
છાશની બનાવે. કઢી પણ જોઈ શકો છો, એકદમ જાડી જાડી, એવું નહીં કે ભાઈ પતલી રાખે. ત્રીસ રૂપિયામાં આનાથી વધારે તો બીજું શું જોઈએ? કેવું કાકા?
કઢી જેટલી જોઈએ એટલી. અરે બે પડિયા ત્રણ પડિયા પીવો તો વાંધો
હા હા, એટલે ત્રીસ રૂપિયાના પુલાવમાં તમને કઢી જેટલી વાર જોઈએ એટલી વાર આપે.
આ જે છોકરો આ મકાન છે ને એની બાજુમાં જ મકાન છે, ચાર માળનું મકાન છે.
ઓકે, હા હા,
આ બધી વડીલ એ પ્રોપર્ટી જ છે આ બી, પણ આ કેવું એ લોકો વેચીને જતા રહ્યા બહાર.
તમારી જ છે પ્રોપર્ટી.
હા, એ અત્યારે બીજાની થઈ ગઈ, હવે આ લોકો લે છે.
સમોસાવાળા શું નામ છે આ સમોસા? ગણેશ.
ગણેશ સમોસા બહુ પ્રખ્યાત છે.
આપણે એડ્રેસ કયું કહેવાય?
આ ચોખંડી કંસારા પોળ નાખે, કંસારા પોળ,
ચોખંડી, કંસાડાપોર, કંસારાપોર.
કંસારા પોળ, પ્રતાપનગર રોડ,
ઓકે, કંસારાપોળ, પ્રતાપનગર રોડ. આ હનુમાનજી મંદિર કહેવાય ને સામે, ભીડભંજન હનુમાનની બિલકુલ સામે.
અંદર ભીડભંજન હનુમાન,
અને ગણેશ સમોસાને એની સામે
ગણેશ સમોસા સામે. ગણેશ ખમણ લખી દો તો ચાલે, ગણેશ સમોસા લખો તો ચાલે.
ગણેશ. હવે તો કાકાનું પણ લોકેશન આવી જશે, ગૂગલમાં સર્ચ મારશો ને મહારાષ્ટ્રીયન પુલાવ વડોદરામાં, એ પડી જશે.
આ ગયા ચાર ત્રણ તો ઉતરી ગયા, ત્રણ ચાર ઉતરી ગયા.
પાંચ વર્ષ તો થઈ ગયા ને આપણને.
એક પહેલાં મેઘાબેન કરીને હતા, એ ઉતારી છે, એ મસ્ત ઉતારી.
મેઘાબેન,
એ હવે ખાલી નામ એટલું જ મને ખબર છે.
હા હા, એ અમદાવાદના પેલા જાડા જાડા છે બેન,
એ હા, જાડા મરચાં, મરચાં કઈથી આલે ખબર નહીં, પૈસા પૈસા એમ કોઈ બોલે નહીં.
અમદાવાદના. પુલાવ અને કઢી બંને એકદમ જોરદાર છે. એવું નહીં કે ખાલી પુલાવ. આમ આપણે જેવા જતા હોય ને વિડીયો બનાવવા, ખાલી ટેસ્ટિંગ પૂરતું ખાતા હોય રિયલીમાં. હવે રોજના આપણા વિડીયો ત્રણ ચાર બનાવતા હોય એટલે પણ પુલાવ પતવા આવે છે. અને આ જો કઢી એકદમ જોરદાર.
વઘારવાના મસાલો બધો વઘારવાનો, ડુંગળી અંદર નાખી જાય.
એટલે પ્રિપેરેશન કરતાં બે કલાક જેવું થાય.
બે કલાક, દોઢ પોણા બે કલાક. બહુ રોજની બે બે કિલો ત્રણ કિલો એવું.
કેટલી ક્વોન્ટિટી બનાવો રોજ? આમ કેટલા લોકો ખાઈ લે એકવાર બનાવો તો? ત્રણ કિલો જેટલું. તો એમાં કેટલા લોકો ખાય એક દિવસમાં? કેટલી પ્લેટ વેચી શકો?
એટલે પ્લેટનું કોઈ નક્કી નહીં હોતું.
હમ
આ તો આપણે ત્રણ કિલોનો માલ બનાવીએ એ પ્રમાણે ઉતરે.
એટલે રોજનો ત્રણ એક કિલો ખરો, બે અઢી કિલો, ત્રણ કિલો.
હા, બે બે કિલો રોજનો ખરો. પછી શનિ રવિ હોય, કંઈ તહેવાર હોય તો વધારે બને.
ઓકે, તહેવાર હોય તો વધારે બનાવો.
હા, પેલો રજા બજા હોય એટલે બધી પબ્લિક વધારે આવે,
હમ પાર્સલ પણ લોકો વધારે લઈ જાય.
પાર્સલો વધારે છે
પાર્સલ પછી ઘરે જઈને આરામથી ખાય. કઢી આપણે એક્સ્ટ્રા જોઈતી હોય તો એ મળે.
ઘરે જાય. હા, મળે.